નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે આવી રીતના કેળા ઉપર લવિંગ લગાવ્યા છે? ના લગાવ્યા હોય તો આજે વિડીયોમાં જોયા પછી તમે અવશ્ય લગાવજો. તો મિત્રો, હું તમને જણાવું તો તમારે એક કેળું લેવાનું છે સૌપ્રથમ, અને કેળાની ઉપરની છાલ હોય એને તમારે કાઢી લેવાની છે. અને હવે મિત્રો, આ કેળું છે તેના ઉપર તમારે મિત્રો લવિંગ હોય એ લવિંગ તમારે લગાવતા જવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના વ્યવસ્થિત સીધી લાઇનમાં વ્યવસ્થિત તમારે લવિંગ લગાવવાના છે. 3થી 4 લાઇનની અંદર તમારે લવિંગ લગાવવાના છે. હવે આ લવિંગ લગાવાઈ જાય પછી મિત્રો તમારે શું કરવાનું છે, હવે એના તમારે 3 ભાગ કરી નાખવાના. ચપ્પુની મદદથી વ્યવસ્થિત 3 કટકા કરી નાખવાના છે કેળાના. અને હવે તમારે એક અલગ વાસણની અંદર ગરમ પાણી કરવા મૂકી દેવાનું છે, એક ગ્લાસ જેટલું. હવે પાણી વ્યવસ્થિત ઉકળવા માંડે ત્યારબાદ મિત્રો તમારે એની અંદર આ ત્રણે ત્રણ કેળાના ટુકડા છે એ તમારે નાખી દેવાના છે એની અંદર. અને હવે મિત્રો તેના ઉપર તમારે એક ચમચી જેટલી આપણે વરિયાળી હોય અથવા તો વરિયાળી ના હોય તો જીરું તમારે આની અંદર ઉમેરવાનું છે. ત્યારબાદ મિત્રો તમારે એની અંદર 2 દાણા એલચીના નાખવાના છે અને ત્યારબાદ તમારે 2થી 3 કટકા જેટલા તમારે તજ ઉમેરવી દેવાના છે. આટલું કર્યા પછી તમારે વ્યવસ્થિત મિત્રો ચમચી દ્વારા અને હલાવતું રહેવાનું છે અને ધીમા તાપે 5 મિનિટ સુધી તમારે રાખવાનું છે, જેથી કરીને આ બધું દ્રાવણ છે એ એકદમ ઉકળવા માંડે અને ઉકળી જાય વ્યવસ્થિત. ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે. અને આ જે દ્રાવણ બનેલું છે તેને આપણે ગરણીની મદદથી ગાળી લઈશું એક વાસણની અંદર અથવા એક ગ્લાસની અંદર. આપણે આ જે પાણી છે એને આપણે અલગ કરી લઈશું. હવે મિત્રો આ જે પાણી બન્યું છે ને એ જ આપણા કામનું છે, કેમ કે હવે આ પાણીનો ઉપયોગ ખૂબ જ સારો એવો થવાનો છે, કેમ કે તમે સવારમાં ચાની જગ્યાએ તમે આ પાણી પી શકો છો અને આ પાણી પીવાથી તમારા શરીરમાં અંદર જે ગંદકી હોય છે બધી દૂર થઈ જશે, તમારું શરીર ડિટોક્સ થઈ જશે, તમારું શરીર એકદમ સ્વસ્થ થઈ જશે. અને આવી રીતના તમે સવારમાં રોજ તમે આનું પાણી પણ પી શકો છો, તમે સ્વસ્થ થઈ જશો અને આના બીજા ઘણા બધા પણ ફાયદા છે. તો મિત્રો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો, સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સુધી, સગા સંબંધીઓ સુધી આ વિડીયોને. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.